નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો એક દિવસમાં થયા કરોડોના એમઓયુ. ગુજરાત માટે મહત્વનો દિવસ માનવામાં આવી રહ્યો છે. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલની હાજરીમાં વિવિધ ઉદ્યોગ જૂથો સાથે ગુજરાત સરકારે 47 એમઓયુ કર્યા છે. આની હેઠળ રાજ્યમાં 1.56 લાખ કરોડ રૂપિયાથી વધુના સંભવિત રોકાણ થશે. આ સાથે અંદાજિત 7.59 લાખથી વધુ રોજગારી ઊભી થઈ શકશે. ઉદ્યોગ જૂથોમાં એન્જિનિયરિંગ, ઓટો ઇન્ડસ્ટ્રીઝ, મિનરલ આધારિત પ્રોજેક્ટ્સ, ઔદ્યોગિક પાર્ક, ટેક્સટાઇલ અને એરપણ, શિક્ષણ અને આરોગ્ય વગેરે સામેલ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 70થી 80 લાખ ડ્રાઈવરો બેરોજગાર બનશે. આજકાલ વિદેશમાં નવી નવી ટેકનોલોજીથી સજ્જ કાર માર્કેટમાં આવી રહી છે. ટેસ્લાએ તેની ડ્રાઈવરલેસ કાર લોન્ચ કરી છે, જેને લઈને કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ નિવેદન આપ્યું છે કે તેઓ ભારતમાં ક્યારેય ડ્રાઈવરલેસ કારને એન્ટ્રી નહીં આપે કે પરવાનગી નહીં આપે. જો આમ થશે તો ભારતના અંદાજિત 70થી 80 લાખ ડ્રાઈવરોની રોજગારી છીનવાઈ જવાની પૂરેપૂરી શક્યતા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈસરોએ દેશનું ગૌરવ વધાર્યું છે, મળ્યો છે પ્રાઇઝ. ચંદ્રયાન 3ની સફળતા બદલ ઈસરોએ પ્રાઇઝ જીત્યો છે. આ પ્રાઇઝ ઈસરોને ચંદ્રયાન 3ના યોગદાન માટે આપવામાં આવ્યો છે. ઈસરોએ હુસાવિક મ્યુઝિયમ દ્વારા પ્રતિષ્ઠિત લીફ એરિક્સન લુનર પ્રાઇઝ જીત્યો છે. આ પુરસ્કાર ઈસરોને ચંદ્ર સંશોધનને આગળ વધારવામાં અને અવકાશી રહસ્યોને ઉકેલવાના યોગદાન માટે અપાયો છે. વિદેશ મંત્રી એસ જયશંકરે લીફ એરિક્સન લુનર પુરસ્કાર જીતવા બદલ ઈસરોને અભિનંદન પણ પાઠવ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.